રાજ્ય સરકારની બારમી વાર્ષિક ચિંતન શિબિર આવતીકાલે વલસાડ ખાતે યોજાશે. તારીખ સત્તાવીસથી ઓગણત્રીસ નવેમ્બર સુધી વલસાડ જિલ્લાના ધરમપુર નજીક આવેલા શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે યોજાશે ચિંતન શિબિર. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય મંત્રીમંડળના સૌ સભ્યો અને બસો બેતાલીસ ઉચ્ચ સનદી અધિકારીઓ શિબિરમાં જોડાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશમાં યોજાશે આ શિબિર. વિવિધ ચર્ચાઓ સત્રો થકી ગુજરાતના વિકાસનો રોડમેપ તૈયાર કરવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના ઉત્કૃષ્ટ કલેક્ટરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓને કર્મયોગી પુરસ્કાર એનાયત કરવામાં આવશે.